ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 2 ધોરણ 9 બહુપદીની ચર્ચા કરશું. આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે, કેમ કે આ ચેપ્ટર સેમ ચેપ્ટર 10મા ધોરણમાં પણ આવે છે. જો અહીંયાથી તમારો પાયો ક્લિયર હશે તો 10મા ધોરણમાં આવેલું બહુપદી ચેપ્ટર તમને બહુ જ સરળ લાગશે. તો ચાલો હવે આપણે આજે બહુપદીની વાત કરીએ. બહુપદી શું છે? બહુ એટલે બે અથવા એના કરતાં વધુ અને પદ એટલે કે પદ. એવી જ રીતના આપણે ચર્ચા કરતાં પહેલાં આપણે એમાં ચલ વિશે વાત કરીએ. તો ચલ શું છે? આવું તમે સાંભળ્યું હશે, ચલ, અચળ પદ, ચલ પદ, આવું સાંભળ્યું છે. ચલ શું છે? તો ચલ એટલે તમે ક્યારેક એક્સ, વાય, ઝેડ, બરાબર, 3x, 2y, 5z આવું જોયેલું હશે. તો અહીંયા જે એક્સ છે, વાય છે, ઝેડ છે, આ શું છે? ચલ છે. શું છે? ચલ છે, બરાબર છે. હવે ચલની ખાસિયત શું છે? તો ચલ કોઈ પણ સંખ્યા ધારણ કરી શકે. જેવું કે એક્સ છે તેને 3 ધારણ કર્યા, વાય છે એને 2 ધારણ કર્યા, ઝેડ છે એને 5 ધારણ કર્યા, તો ગમે એ સંખ્યા ધારણ કરી શકે. તો આવી રીતના બી 0.5x. તો અહીંયા ચલ છે એ કોઈ પણ સંખ્યા ધારણ કરી શકે છે અને ચલ કહેવાય. હવે આપણે એક વસ્તુ હું તમને કહું છું, જેવું કે આમ છે 3xનો વર્ગ પ્લસ 3x plus 2. તો અહીંયા શું છે? ચલ કયો છે? એક્સ છે. કયો છે? એક્સ છે. અહીંયા બીજો કોઈ ચલ આપેલો નથી, તો આ શું થશે? એક ચલવાળી બહુપદી થશે. શું થશે? એક ચલવાળી બહુપદી. બહુપદી એટલે કે બે કરતાં વધારે અથવા બે અથવા બે કરતાં વધારે પદ હોય. તો આ બે કરતાં વધારે પદ છે અને ચલ શું છે? એક્સ એક જ છે, તો એક ચલવાળી થશે. હવે આવી રીતના લખેલું હોય 3xનો વર્ગ પ્લસ 2y plus 2, તો આ એક ચલવાળી થશે નહીં. શું કામ નહીં થશે? તો કંઈ એક ચલ નથી, બે ચલ છે. બે ચલ છે. કયા કયા ચલ છે? એક્સ અને વાય. તો આ એક ચલવાળી બહુપદી થશે નહીં. ક્યારે એવું પૂછવામાં આવે કે ભાઈ એક ચલ આ 3t² minus 2t આ એક ચલવાળી બહુપદી છે કે નહીં? તો હા ભાઈ, એક ચલવાળી બહુપદી છે. શું કામ? તો કે અહીંયા આપણને એક જ પ્રકારનો ટી એ ચલ દેખાવા મળે છે. હવે આવી રીતના લખેલું હોય થ્રી વાયનો વર્ગ પ્લસ અંડરરૂટમાં વાય. તો આ એક ચલવાળી બહુપદી નથી. શું કામ? અહીંયા વાયની માથે અડધી ઘાત છે, અહીંયા ઘાત પૂર્ણ નથી. ઘાત પૂર્ણ હોવી જરૂરી છે, બે, એક અથવા તેનાથી વધારે. અડધી ઘાત હોય તો અહીંયા એક ચલવાળી બહુપદી થાય નહીં, બરાબર છે? હવે બહુપદીની વાત કરીએ. ચાલો, બહુપદી તરફ પાછા વળીએ. તો બહુપદી કે જેમાં બે અથવા બે કરતાં વધારે પદ હોય એને બહુપદી કહેવામાં આવે. હવે અહીંયા લખેલું છે, પેલું આપણે એક્સપ્લેન કરીએ અચળ બહુપદી. અચળ બહુપદી એટલે શું? જેમાં ચલ ના હોય એવી બહુપદીને અચલ બહુપદી કહેવાય. જેવું કે 5, 3, 0, આ બધી અચળ છે, જેમાં કોઈ ચલ જ નથી. આમ જો 5 1 શોધ તો આ ચલવાળી થઈ જાય, પણ અહીંયા કોઈ ચલ જ નથી, તો અચળ બહુપદી કહેવાય. હવે એક પદી કોને કહેવાય? જેમાં એક જ પદ હોય. જેવું કે 3x, 5y, 16z. તો આમાં શું છે? પદ કેટલા છે બધીમાં? એક એક જ છે. તો આ કેવી થઈ? એક પદવાળી. એને શું કહેવાય? એક પદી. હવે દ્વિપદી, જેવું કે આમ હોય 2y plus 2, તો બે પદ છે કે નહીં? તો આને શું કહેવાય? દ્વિપદી કહેવાય. શું કહેવાય? દ્વિપદી. ત્રિપદી કોને કહેવાય? 3 એક્સનો વર્ગ પ્લસ 3y plus 5, 3y plus y. તો અહીંયા શું છે? ત્રણ પદ છે, એક પદ, બે પદ અને ત્રણ પદ. તો આને શું કહેવાય? ત્રિપદી કહેવાય. હવે બહુપદીની ઘાત શું છે? બહુપદીની ઘાત શું છે આપણે જોઈએ તો આવી રીતના લખેલું હોય 3x plus 5y. તો અહીંયા ઘાત છે, આ બહુપદી છે, એની ઘાત શું છે? અહીંયા વાયની ઘાત શું હોય? એક હોય. શું હોય? એક. તો આ એક ઘાતવાળી બહુપદીને એક ઘાતવાળી બહુપદી કહેવાય. હવે જેમાં આવી રીતના લખેલું હોય 5 એક્સનો વર્ગ પ્લસ 2y plus 3, તો અહીંયા બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી છે? બે. તો આ શું થઈ? દ્વિઘાતવાળી બહુપદી થઈ. હવે આવી રીતના લખેલું હોય 17 એક્સનો ઘન પ્લસ 5 વાયનો વર્ગ પ્લસ 3 ઝેડ. તો અહીંયા બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ છે. તો આ બહુપદી કઈ થઈ? ત્રિઘાતવાળી બહુપદી થઈ. બા, આટલું સમજી લો એટલે આખું ચેપ્ટર તમને આવડી જશે. સ્વાધ્યાય આપણે 2.1 કરીએ, જેમાં કોઈ આ
Start.
તો ચાલો આપણે ઇન્ટ્રોડક્શન જોઈએ બહુપદીની. હવે સ્વાધ્યાય 2.1 તરફ જઈએ તો એમાં સ્વાધ્યાય 2.1માં એવી પહેલો દાખલામાં એવી રકમ આપેલી છે કે ભાઈ, નીચે આપેલી બહુપદી છે તે એક ચલવાળી બહુપદી છે કે નહીં એ ચકાસવાની છે. તો ચાલો આપણે પહેલી બહુપદી ચકાસીએ, એક ચલવાળી બહુપદી છે કે નહીં. હવે એક ચલવાળી છે કે નહીં? એક્સ એક જ ચલ છે, બરાબર છે? અને ચલની માથે જે સંખ્યા છે એ પણ શું છે? પૂર્ણ ઘાતવાળી છે. આ બે, અહીંયા એક પૂર્ણ ઘાત છે, બરોબર છે? તો આ એક ચલવાળી બહુપદી, તો આ એક ચલ બહુપદીવાળી બહુપદી છે, કેમ કે અહીંયા એક્સ આપેલું, તો અહીંયા એક ચલ આપણને એક્સ દેખાય છે, તો આ એક ચલવાળી બહુપદી છે. હવે બીજી બહુપદી જોઈએ. અહીંયા વાય એ ચલ છે, બરોબર છે? એની ઘાત બે છે એટલે પૂર્ણ સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે અને એક જ ચલ છે વાય, તો આ એક ચલવાળી છે. અહીંયા જોઈએ આપણે, અહીંયા ત્રણ વર્ગમૂળમાં ટી. હવે વર્ગમૂળમાં ટી છે તો આને આપણી આવી રીતના લખી શકાય, ત્રણ ટી ની અડધી ઘાત પ્લસ ટી વર્ગમૂળમાં બે. હવે તમે કહો, અહીંયા ચલ તો ટી છે બંનેમાં, તો એક ચલ તો છે, પણ અહીંયા સંખ્યા જેની ઘાત છે એ પૂર્ણ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા નથી તો એક ચલવાળી બહુપદી નથી. હવે એની અહીંયા નીચે જઈએ આપણે, વાય પ્લસ બેના છેદમાં વાય. તો હવે આને આપણે સાદું રૂપ આપીએ તો વાય પ્લસ અહીંયા બે વાય છે, અહીંયા એક ઘાત છે વાયની, તો ઉપર જશે તો માઇનસ એક ઘાત આપણે લખાય. તો ચાલો અહીંયા આપણે જોઈએ તો ચલ વાય છે, બરોબર છે? ચાલો, એક જ ચલ છે, પણ અહીંયા બીજા પદમાં વાયની માઇનસ એક ઘાત છે એટલે પૂર્ણ માઇનસ એક એ પૂર્ણ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા નથી તો એક ચલવાળી બહુપદી નથી. અહીંયા હવે આપણે જોઈએ, આ એક ચલવાળી બહુપદી છે કે નહીં? આપણે અહીં જોઈએ, એક્સ, વાય અને ટી ત્રણ ચલ છે. કેટલા છે? ત્રણ ચલ. એક ચલવાળી બહુપદી નથી, બરાબર? ચાલો હવે આપણે દાખલા નંબર 2ની તરફ જઈએ તો દાખલા નંબર 2માં ચાર બહુપદી આપેલી છે, જેમાંથી આપણને એક્સનો વર્ગ આપેલો હોય એનો સહગુણક ગોતવાનો છે. હવે સહગુણક કોને કહેવાય હું તમને અહીં સમજાવી દઉં ટૂંકમાં. તો સહગુણક એટલે શું થાય? સહ એટલે સાથે અને ગુણક એટલે ગુણાકાર. સહગુણક એટલે જે ચલ હોય એની સાથેનો ગુણાકાર, એને સહગુણક કહેવાય. જેવી રીતના આપણે અહીંયા તમને કહું ત્રણ એક્સનો વર્ગ. તો અહીં એક્સના વર્ગનો સહગુણક એટલે સાથે ગુણાયેલ કોણ છે? ત્રણ. તો એવી જ રીતના આપણે બીજા દાખલાની રકમ જ એ છે કે એક્સના વર્ગનો સહગુણક કોણ છે? તો અહીંયા બહુપદી આપણે આ જોઈએ, two plus x square plus x. એમાં એક્સનો વર્ગ તમને દેખાય છે? હા, દેખાય છે. એની આગળનો સહગુણક એટલે સાથે ગુણાયેલ કોણ છે? તો કંઈ ન હોય તો એક હોય. તો અહીંયાનો સહગુણક, એક્સ વર્ગનો સહગુણક કોણ થશે? એક. ચાલો, એવી જ રીતના બીજું જોઈએ. અહીંયા એક્સ વર્ગ તમને દેખાય છે? તો ચાલો, આપણને એક્સ વર્ગ દેખાય ગયો. એની આગળ શું છે? એક. એક છે ને? કંઈ ન હોય તો એક હોય, તો કેવો? માઇનસ એક. કેવો? માઇનસ એક. તો અહીંયા એક્સ વર્ગનો સહગુણક કોણ થશે? માઇનસ એક. ચાલો, અહીંયા આપણે ત્રીજી બહુપદી જોઈએ, પાઈના છેદમાં બે એક્સનો વર્ગ પ્લસ એક. હવે એક્સનો વર્ગ દેખાય છે તમને? હા, છે. તો એનો સહગુણક કોણ છે? તો સહગુણક છે એની સાથે ગુણાયેલ કોણ છે? તો પાઈના છેદમાં બે. અહીંયા તમને એક્સનો વર્ગમૂળમાં બે એક્સ માઇનસ સાત, અહીંયા એક્સનો વર્ગ દેખાય છે ક્યાંય? તો અહીંયા એક્સનો વર્ગ જ નથી, તો એનો સહગુણક થવાનો નથી. એકદમ સિમ્પલ છે.
Start.
ચાલો, હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. તો ત્રીજા દાખલાની રકમ એમ છે કે તમે એવી કોઈ બહુપદી આપો કે જેમાં 35 ઘાતાંકવાળી હોય અને 100 ઘાતાંકવાળી હોય. એ બંને બહુપદીનું એક એક ઉદાહરણ આપો. અને આપણને એક એક ઉદાહરણ કીધું છે, આપણે બે બે ત્રણ ત્રણ ઉદાહરણ છે. તો ચાલો, 35 ઘાતાંકવાળી લખીએ. તો 35 ઘાતાંકવાળી એટલે કે કોઈ બી ચલ, જેવું કે એક્સ, એની 35 ઘાત કરી નાખીએ, પ્લસ 20 એક્સ લખી દઈએ. તો અહીંયા ઘાતાંક કેટલી થઈ ગઈ? 35. તો આપણે 35 ઘાતાંકવાળીનું ઉદાહરણ આપી દીધું. હવે અહીંયા આપણે લખીએ બે ઝેડની 35 ઘાત પ્લસ ત્રણ એક્સની 14 ઘાત. તો અહીંયા 35 ઘાતવાળી છે કે નહીં બહુપદી? તો અહીંયા 35 ઘાતાંકવાળી બહુપદીનું એક એક્ઝામ્પલ. 100 ઘાતાંકવાળી એવી જ રીતના લખી શકીએ, 100 એક્સનો વર્ગ પ્લસ 20. તો આ 100 ઘાતાંકવાળી થઈ ગઈ, બહુપદી થઈ ગઈ. આવી રીતના તમને પૂછવામાં આવે. પછી આમ પાઈના છેદમાં બે એક્સની 100 ઘાત પ્લસ વાયની 17 ઘાત. તો અહીંયા શું થઈ ગયું? 100 ઘાતવાળી બહુપદી. તો એવી રીતના 100.
Start.
હવે આપણે ત્રીજો દાખલો બી જોઈ લીધો. ચોથો દાખલામાં એમ કીધું છે કે નીચે આપેલી બહુપદીની ઘાત જણાવવાની છે. તો હાલો, અહીંયા બહુપદી છે, એની ઘાત. તો અહીંયા એક્સની એક ઘાત છે, અહીંયા એક્સની બે ઘાત છે અને અહીંયા એક્સની ત્રણ ઘાત છે. મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ. તો આ આની ઘાત કેટલી થશે બહુપદીની? ત્રણ. હવે અહીંયા બીજી જોઈએ તો ચાર માઇનસ વાયનો વર્ગ. અહીંયા વાય તમને દેખાય છે, એની ઘાત કેટલી છે? બે. તો અહીંયા બહુપદીની ઘાત કેટલી થશે? બે. અહીંયા તમને ફાઈવ ટી માઇનસ અંડર રૂટમાં સાત દેખાય છે. તો અહીંયા ટીની કેટલી ઘાત છે? કઈનો ઘાત હોય તો એક. તો અહીંયા બહુપદીની ઘાત કેટલી થશે? એક. અને ત્રણ છે, જે અચર પદ છે. શું છે? અચર પદ. અને આ પહેલાં તો બહુપદી જ નથી, બહુપદી નથી એટલે એની કોઈ ઘાત નથી. તો અહીંયા ઘાત કેટલી આવશે? શૂન્ય.
ચાલો, હવે ચોથો દાખલો ગણી લીધો. પાંચમા દાખલા તરફ જઈએ. પાંચમા દાખલાની રકમમાં એમ કીધું છે કે નીચે આપેલી જે બહુપદી છે, ટોટલ સાત બહુપદી આપેલી છે, તો એ સુરેખ બહુપદી છે, દ્વિઘાતવાળી બહુપદી છે કે ત્રિઘાતવાળી બહુપદી છે, એ કહેવાનું છે. એક આપણે જોયું કે સુરેખ બહુપદીની આપણે ચર્ચા કરી નથી. સુરેખ બહુપદી એટલે બીજું કંઈ નહીં, એક ઘાતવાળી જ બહુપદી થઈ. શું થાય? એક ઘાતવાળી બહુપદી, એને શું કહેવાય? સુરેખ બહુપદી. હવે એક ઘાતવાળી બહુપદી છે, દ્વિઘાતવાળી બહુપદી છે કે ત્રિઘાતવાળી છે, એ આપણે જણાવવાનું છે. તો પેલી બહુપદી તરફ જઈએ, એક્સ વર્ગ પ્લસ એક. અહીંયા મોટામાં મોટી ઘાત કેટલી છે? બે. તો આ બહુપદી કઈ હશે? દ્વિઘાત બહુપદી. કઈ હશે? દ્વિઘાત બહુપદી. ચાલો, એક્સ માઇનસ એક્સનો ઘન અથવા એક્સ માઇનસ એક્સ ક્યુબ. તો અહીંયા મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ. તો આ બહુપદી કઈ હશે? ત્રિઘાત બહુપદી. ચલો, ત્રીજી જોઈએ, વાય પ્લસ વાયનો વર્ગ પ્લસ ચાર. અહીંયા વાયની મોટામાં મોટી ઘાત કેટલી છે? એક તો છે, તો મોટામાં મોટી ઘાત કેટલી છે? બે. તો અહીંયા શું લખી શકાય? દ્વિઘાત બહુપદી. તો ચલો, ચોથું જોઈએ, વન પ્લસ એક્સ. એક્સની કેટલી ઘાત હશે? કંઈ નહીં તો એક. તો આ સુરેખ બહુપદી કહેવાય કે ન કહેવાય? સુરેખ બહુપદી અથવા એક ઘાતવાળી. ચાલો, અહીંયા પાંચમી આપેલી છે થ્રી ટી. તો ટીની કેટલી ઘાત હશે? એક. તો અહીંયા પણ સુરેખ બહુપદી લખી શકાય કે નહીં? હાલો, હવે આપણે જોઈએ છઠ્ઠી. અહીંયા શું આપેલી છે બહુપદી? આરનો વર્ગ અથવા આર સ્ક્વેર. તો અહીંયા કેટલી ઘાત છે મોટામાં મોટી? બે. તો અહીંયા કઈ થશે? દ્વિઘાત બહુપદી. હાલો, સાત એક્સનો ઘન. તો અહીંયા મોટામાં મોટી ઘાત કેટલી છે? ત્રણ. તો કઈ થશે? ત્રિઘાત બહુપદી. આ ચેપ્ટરના આપણે પેલા શરૂઆતમાં જોયું, ઇન્ટ્રોડક્શન જોઈ, બહુપદી કોને કહેવાય, એકચલવાળી કોને કહેવાય, સુરેખ કોને કહેવાય, દ્વિઘાતવાળી કહેવાય, ત્રિઘાતવાળી, એ બધી જોયું. પછી આપણે સ્વાધ્યાય 2 પોઈન્ટ આખું આપણે સમજી લેજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.